વિશ્વમાં લગભગ દરેક વ્યક્તિ ખૂબ જ મીઠું વાપરે છે. મીઠાના વધુ પડતા ઉપયોગથી શરીર પર તરત જ અસર થતી જોવા પણ મળતી હોય છે. જો કે શરૂઆતમાં તેની અસર જોવા ન મળે, પરંતુ ધીમે ધીમે તે slow poison બનવા લાગે છે. WHO અનુસાર લગભગ દરેક વ્યક્તિ વધુ પડતું મીઠું લે છે. વધુ પડતા મીઠાનું સેવન કરવું એ ધીમા ઝેર સમાન છે. હાઈ બ્લડ પ્રેશર, હૃદય રોગ, ગેસ્ટ્રિક કેન્સર, મેદસ્વીતા, કિડનીના રોગ પણ વધી જાય છે અને તેનું જોખમ વધુ રહે છે. ડબ્લ્યુએચઓના ડેટા અનુસાર દર વર્ષે અઢાર પોઈન્ટ નવ કરોડ લોકોના મૃત્યુ માટે જો કોઈ જવાબદાર છે તો તે છે મીઠું અને મીઠાનું સેવન. હવે એક નવા અભ્યાસમાં સામે આવ્યું છે કે જો તમે તમારા ભોજનમાં મીઠાનું સેવન ન કરી શકો તો મીઠાના વિકલ્પનું સેવન કરી શકો છો. આનાથી અકાળ મૃત્યુનું જોખમ ઘણું ઓછું થઈ જાય છે.
લગભગ અઢીથી ત્રણ ગ્રામ મીઠું એક ટાઈમનું, એટલે જો તમે બે મીલ લો છો તો તમારું પાંચથી સાત ગ્રામ મીઠું થવું જોઈએ. એનાથી વધારે મીઠું તમારી માટે હાનિકારક છે. તમે કોઈ પણ મીઠું ખાઓ છો તો એની ખારાશ ઉપર નિર્ભર કરે છે કે તમારે એ કેટલું વાપરવું. ધારો કે તમે ફ્રી ફ્લો મીઠું ખાઓ છો તો એમાં એડેડ આયોડિન અને એડેડ સોડિયમ હોય તો એની માત્રા થોડી ઓછી લેવાની. તમે સિંધવ ખાઓ છો તો એમાં એડેડ ન હોય, એમાં નેચરલ પ્રમાણમાં જે આવતું હોય એ જ હોય, માટે થોડુંક વધારે એના તમે ફ્રી ફ્લો મીઠા કરતાં થોડુંક વધારે ખાઈ શકો. પણ જો તમે સાદું મીઠું ખાઓ છો તો એમાં પ્રમાણમાં મીઠું હોય છે.
જો તમે લાંબા સમય સુધી મીઠાના વિકલ્પવાળા ખોરાકનો ઉપયોગ કરો છો તો તે તમારા હૃદયને નુકસાન નહીં પહોંચાડે. તબીબો અનુસાર કોઈપણ સંજોગોમાં એક દિવસમાં પાંચ ગ્રામથી વધુ મીઠું ન લેવું જોઈએ. મીઠાના બદલે એવી ઘણી વસ્તુઓ છે જે એકદમ ખારી હોય છે, જેનો ઉપયોગ કરી શકાય છે. મીઠાના બદલે તમે લસણ, આદુ, લીંબુનો રસ, સૂકી ડુંગળી, ડુંગળી પાવડર વગેરેનું સેવન કરી શકો છો. આ સિવાય તમે એપલ વિનેગર, રોઝમેરી, કોથમીર, તજ અને બીજા ઘણા મસાલાનું સેવન કરીને મીઠાનો વિકલ્પ ઊભો કરી શકો છો અને તમારું જીવન એટલે કે આયુષ્ય લંબાવી શકો છો.
રોજ એનું સેવન કરીએ છીએ, માટે થઈને મીઠું વધારે પડતું નુકસાનકારક કહી શકાય. જો મીઠું તમે વધારે ખાઓ છો તો તમારું પ્રેશર વધી શકે, સોડિયમ વધી શકે, કિડનીમાં ક્રિએટિનાઇન વધી શકે, આવા રોગો થઈ શકે. માટે મીઠું વાપરતા પહેલાં વિચારીને ખાજો.
વિશ્વમાં લગભગ દરેક વ્યક્તિ ખૂબ જ મીઠું વાપરે છે. મીઠાના વધુ પડતા ઉપયોગથી શરીર પર તરત જ અસર થતી જોવા પણ મળતી હોય છે. જો કે શરૂઆતમાં તેની અસર જોવા ન મળે, પરંતુ ધીમે ધીમે તે slow poison બનવા લાગે છે.
WHO અનુસાર લગભગ દરેક વ્યક્તિ વધુ પડતું મીઠું લે છે. વધુ પડતા મીઠાનું સેવન કરવું એ ધીમા ઝેર સમાન છે. હાઈ બ્લડ પ્રેશર, હૃદય રોગ, ગેસ્ટ્રિક કેન્સર, મેદસ્વીતા, કિડનીના રોગ પણ વધી જાય છે અને તેનું જોખમ વધુ રહે છે. ડબ્લ્યુએચઓના ડેટા અનુસાર દર વર્ષે અઢાર પોઈન્ટ નવ કરોડ લોકોના મૃત્યુ માટે જો કોઈ જવાબદાર છે તો તે છે મીઠું અને મીઠાનું સેવન. હવે એક નવા અભ્યાસમાં સામે આવ્યું છે કે જો તમે તમારા ભોજનમાં મીઠાનું સેવન ન કરી શકો તો મીઠાના વિકલ્પનું સેવન કરી શકો છો. આનાથી અકાળ મૃત્યુનું જોખમ ઘણું ઓછું થઈ જાય છે.
લગભગ અઢીથી ત્રણ ગ્રામ મીઠું એક ટાઈમનું, એટલે જો તમે બે મીલ લો છો તો તમારું પાંચથી સાત ગ્રામ મીઠું થવું જોઈએ. એનાથી વધારે મીઠું તમારી માટે હાનિકારક છે. તમે કોઈ પણ મીઠું ખાઓ છો તો એની ખારાશ ઉપર નિર્ભર કરે છે કે તમારે એ કેટલું વાપરવું. ધારો કે તમે ફ્રી ફ્લો મીઠું ખાઓ છો તો એમાં એડેડ આયોડિન અને એડેડ સોડિયમ હોય તો એની માત્રા થોડી ઓછી લેવાની. તમે સિંધવ ખાઓ છો તો એમાં એડેડ ન હોય, એમાં નેચરલ પ્રમાણમાં જે આવતું હોય એ જ હોય, માટે થોડુંક વધારે એના તમે ફ્રી ફ્લો મીઠા કરતાં થોડુંક વધારે ખાઈ શકો. પણ જો તમે સાદું મીઠું ખાઓ છો તો એમાં પ્રમાણમાં મીઠું હોય છે.
જો તમે લાંબા સમય સુધી મીઠાના વિકલ્પવાળા ખોરાકનો ઉપયોગ કરો છો તો તે તમારા હૃદયને નુકસાન નહીં પહોંચાડે. તબીબો અનુસાર કોઈપણ સંજોગોમાં એક દિવસમાં પાંચ ગ્રામથી વધુ મીઠું ન લેવું જોઈએ. મીઠાના બદલે એવી ઘણી વસ્તુઓ છે જે એકદમ ખારી હોય છે, જેનો ઉપયોગ કરી શકાય છે. મીઠાના બદલે તમે લસણ, આદુ, લીંબુનો રસ, સૂકી ડુંગળી, ડુંગળી પાવડર વગેરેનું સેવન કરી શકો છો. આ સિવાય તમે એપલ વિનેગર, રોઝમેરી, કોથમીર, તજ અને બીજા ઘણા મસાલાનું સેવન કરીને મીઠાનો વિકલ્પ ઊભો કરી શકો છો અને તમારું જીવન એટલે કે આયુષ્ય લંબાવી શકો છો.
રોજ એનું સેવન કરીએ છીએ, માટે થઈને મીઠું વધારે પડતું નુકસાનકારક કહી શકાય. જો મીઠું તમે વધારે ખાઓ છો તો તમારું પ્રેશર વધી શકે, સોડિયમ વધી શકે, કિડનીમાં ક્રિએટિનાઇન વધી શકે, આવા રોગો થઈ શકે. માટે મીઠું વાપરતા પહેલાં વિચારીને ખાજો.